જય ઉમા ખોડલ મિત્રો, આજે અમે બનાવવાના છીએ ગાજર અને બીટની નવી વાનગી, જે જોઈને તમને મોઢામાં પાણી આવી જવાનું છે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તેના માટેની સામગ્રી છે ગાજર, બીટ, દૂધ, જરૂર મુજબ ખાંડ અને સો ગ્રામ માવો. તો ચાલો ચાલુ કરીએ. આ રીતે સૌપ્રથમ પહેલાં ગાજર અને બીટની છાલ ઉતારી લેવાની છે. આ દેશી ગાજર છે મિત્રો. આ દેશી ગાજર છે મિત્રો. આ ઓલા ગાજરમાં જે લાલ ગાજર લઈએ ને એ ગાજર નથી, આપણા દેશી ગાજર છે. આનો ટેસ્ટ એકદમ મસ્ત આવવાનો છે.
કાપી નાખ. વાહ.
આ બે નંગ બીટ લીધા છે, જે વજનમાં પાંચસો ગ્રામ છે. તમારે ઓછા ઓછા લેવા હોય, વધારે ઓછા તો લઈ શકો છો. બીટ શરીર માટે બહુ જ સારું. જો નાના છોકરાઓ બીટ કે ગાજરને એવું ના ખાતા હોય તો આ રીતે તમે વાનગી નવી નવી બનાવીને શાકભાજી ખવડાવી શકો છો. હવે આપણે ગાજર અને બીટને ખમણી નાખીએ આ રીતે. આમ આડું રાખીને આવી રીતના લાંબી લાંબી પતલી પતલી પીસમાં. બીટ આપણે ખમણાઈ ગયું છે. હવે આપણે ગાજર ખમણી લઈએ. ચલો, આને હવે આપણે આ રીતે મિક્સ કરી દઈએ એકબીજામાં. અને હવે આપણે આની દઈ દઈએ બલી. હવે આપણે આને ચડાવી દઈએ ગેસ ઉપર.
આખી ગેસ ઉપર.
બે ચમચી ઘી એડ કરીશ. હવે આને આપણે બાફવા દઈએ.
આનો કલર એકદમ સરસ આવવાનો છે મિત્રો. મિત્રો, અમે તો ઘીનો ઉપયોગ ઓછો કરીએ એટલે તો મેં બે ત્રણ ચમચી ઘી નાખ્યું છે. તમારે જોઈતા પૂરતો એડ કરવું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, સારી રીતે બફાઈ જાય. થોડી વાર માટે જ આપણે આને આ રીતે શેકવાનું છે. પછી પાણી છૂટું પડવા માંડે થોડી વાર પછી પછી આપણે દૂધ એડ કરીશું. હવે પાણી છૂટું પડી ગયું છે એટલે હવે હું આમાં દૂધ એડ કરીશ. અમૂલ ગોલ્ડ દૂધનો ઉપયોગ કરવાનો, ફેટવાળું દૂધ. એક લીટર દૂધ આમાં એડ કર્યું છે. હવે આ રીતે આમાં પકાવવા દેવાનું. જો મસ્ત કલર આવી ગયો છે હો મિત્રો, કુદરતી કલરને પૂગે, કોઈ કલર એડ કરવાની જરૂર જ નથી. જોઈ લ્યો, આ એટલો હેલ્ધી નાસ્તો બનવાનો છે કે છોકરાઓ ના જ નહીં પાડી શકે કે અમારે આ ખાવું નથી, એટલું ટેસ્ટી બનવાનું છે. મારા તો બંને છોકરાને આ બહુ જ ભાવે. જો મિત્રો, તમને અમારા શોર્ટ્સ વિડીયો, ફૂડ વિડીયો અને મિની વ્લોગ, લોંગ વ્લોગ જો તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા બધા વિડીયોને તમે લાઈક કરો, જેથી અમને પ્રેરણા મળે તો અમે આવી જ રીતે તમારા માટે નવા નવા વ્લોગને રજૂ કરી શકીએ. મિત્રો, થોડોક સપોર્ટ કરો. જો મિત્રો, હવે આ દૂધ ઉકળવા માંડ્યું છે અને હવે આપણે આમાં એડ કરી દઈશું ખાંડ, જે અમે પાંચસો ગ્રામ લીધી છે. તમે તમારા સ્વાદ મુજબ ખાંડ ઉમેરી શકો છો.
હવે આને આવી રીતના મિક્સ કરી દઈએ. હવે આ રીતે જ હલાવતા રહેવાનું છે, હલાવતા જ રહેવાનું છે. જુઓ મિત્રો, આ રીતે આપણે ગાજર અને બીટને બાફી લીધા છે. મિત્રો, આપણે ગાજર અને બીટને છે ને અલગથી બાફવાની જરૂર રહેતી નથી, કેમ કે દૂધમાં આપણે એડ કરી દીધું છે એટલે એમાં ને એમાં બફાઈ રાખશે, જેથી તમારો સમય અને ગેસની બચત પણ થઈ શકે છે.
बात तो सही है।
જો મિત્રો, આ રેસીપીને બનાવવામાં થોડીક વાર લાગશે, કેમ કે ગાજર અને બીટમાં પાણી હોય અને આપણે એક લીટર દૂધ નાખ્યું છે એટલે પાણી અને દૂધને બળતા થોડીક વાર લાગશે. આમ તો થોડીક નહીં, બહુ વાર લાગશે, કેમ કે આપણે ગેસની ફ્લેમ પણ ઓછી રાખેલી છે. ધીમે ધીમે પાકે એ વધારે સારું, બાકી વાનગી બનશે એકદમ ટેસ્ટી. મિત્રો, હવે આપણે આને પકવવામાં વીસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને દૂધ પણ અડધું થઈ ગયું છે. હવે આપણે આમાં છે ને માવો એડ કરી દઈએ. માવો સો ગ્રામ અમે લીધો છે. માવો છે ને આપણે આ દૂધ બળી જાય ને ઘાટું થઈ જાય ને ત્યાં સુધી નહીં નાખવાનો, પછી નાખવાનો, કેમ કે છે ને આપણે જે વાનગી બનાવી છે ને એ ચીકણી બની જાય અને તે ખાવામાં જરાય મજા ના આવે. એટલે માવો છે ને આ દૂધ બળીને અડધું થઈ જાય ને પછી જ માવો એડ કરવાનો. અને જો તમારી પાસે તમારા ઘરમાં કે કે માવો ન હોય તો તમે મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. મલાઈ બે ચમચી જેટલી મલાઈ એડ કરી દેવાની. હવે હું માવો એડ કરી દઉં છું અને આને ફટાફટ હવે મિક્સ કરી દઉં. મિત્રો, અમારે તો છે ને બધે ખાધોકડા ભેગા થયા છે, એટલે અમારા ઘરમાં તો આવું છે ને અવનવું એક્સપેરિમેન્ટ થતું જ હોય. કોઈને આ ભાવે, કોઈને ઓલું ભાવે, તો બધાને ભાવે ને એવું કંઈક બનાવવાનું હોય, એટલે અમારે તો આવું અવનવું એક્સપેરિમેન્ટ તો ચાલુ જ રહેતું હોય. જો તમને ગમે તો અમે તમારી સામે પણ રજૂ કરશું. મારા હસબન્ડ થોડી વાર માટે ગાજર અને બીટ સાથે કુસ્તી કરે છે, હું પણ એલચીને બે ત્રણ ઘૂસતા મારી લઉં. જો આ એકદમ ઘાટું થઈ ગયું છે. હવે આપણે આમાં છે ને એલચીનો ભૂકો એડ કરી દઈએ, જે સાત આઠ લીધી હતી એલચી મેં.
જેથી એલચીની સુગંધ આમાં બેસી જાય. મિત્રો, તમને તો ખબર પડી જ ગઈ હશે કે અમે કઈ વાનગી બનાવવાના છીએ, એટલે તમે કમેન્ટમાં અમને જણાવો કે તમને ખબર પડી ગઈ કે અમે કઈ વાનગી બનાવીએ છીએ. જુઓ મિત્રો, કેવો મસ્ત કલર આપ્યો છે. હવે આપણી આ વાનગી છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરીને નીચે ઉતારી લઈએ. જો મિત્રો, આ મારી પરફેક્ટ વાનગી જે કમ્પ્લીટ થઈ ગઈ છે, જેનું નામ છે ગાજર અને બીટનો હલવો. મિત્રો, તમારા બાળકો જો બીટ કે ગાજર એવું કંઈ ખાતા ના હોય તો આ રીતે તમે રેસીપી બનાવી શકો છો. મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરજો. જય ઉમા ખોડલ.